હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો કેમ છો બધા મિત્રો? મજામાં જશો? તો Kishan Mitro Lilapur ચેનલમાં ફરીથી એકવાર નવો વિડીયો લઈને હું આવી રહ્યો છું આપણી સમક્ષ. તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં વાત કરશું કે લીલાને જડમૂળથી કાઢવું હોય તો એના માટે શું કરવું પડે. તો એ વિડીયોમાં તમારે અંત સુધી બના રહો. તો એ વિડીયોમાં આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે લીલાને જડમૂળથી કાઢવા માટે શું કરવું પડે. તો આજે તારીખ છે 15/7/2023. તો ચાલો, વિડીયોમાં તમે અંત સુધી બના રહો. હાલો, તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરશું કે જે ડીલી એટલે કે ડીલો, તો આને તમે બધા ઓળખો છો. તો આ એક એવું ખડ છે, જે આ એક એવું નિંદામણ નાશક છે કે કોઈ જ દવા કામ કરતી નથી અને અમુક દવા કામ કરે તો સાથે આપણો મોલ પણ બળી જાય છે. જે મગફળીમાં અમુક એક દવા આવે છે, પણ એ છાંટવાથી મગફળી પણ બળી જાય છે અને બીજી સિઝનમાં કંઈ ઉગતું પણ નથી. તો આને જળમૂળથી કાઢવાનો એક જ ઉપાય છે મિત્રો, અને કઈ રીતનો ઉપાય છે તો હું તમને આ વિડીયોમાં દેખાડીશ. તો મિત્રો, અત્યારે ડીલાનું વધતું કારણ એવું છે કે એસીના કારણે ડીલો વધે છે. તો મિત્રો, અત્યારે આપણે જમીન પિયતવાળી કરી નાખેલી છે અને પિયતવાળી કરવાથી ડીલો થોડોક વધારે વધે છે, કારણ કે આપણે જમીન અત્યારે ત્રણે ત્રણ સિઝન લઈ છે એટલે જમીનને સુકાવા દેતા નહીં, કારણ કે ચોમાસું ને શિયાળો ને પાછું ઉનાળો. તો હજી આના ઉપાય બે ત્રણ ઉપાય છે, હું તમને દેખાડીશ મિત્રો. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આજે આપણે વાત કરશું કે આજે ડીલો રહ્યો એને જળમૂળથી કાઢવો હોય તો આપણે એવું અમુક ખેડૂત મિત્રો એમ કહે કે આપણે આમ ખેંચી લઈએ એટલે આ ડીલો નીકળી જાય છે. તો તમે જોઈ શકો છો કે આને સીધો આપણે ખેંચ્યો હોય તો એ ડીલો આપણે એમ કે હવે નહીં ઉગે, પણ તો એ ડીલો એ જગ્યાથી પાછો બહાર નીકળે છે. કારણ કે એનું કારણ છે કે જે આડું મૂળ રહ્યું એ જમીનમાં રહી જાય છે, એટલે આપણને એમ કે હવે ડીલો નહીં ઉગે, પણ એ આડું મૂળ રહ્યું એ આપણે ખેંચો એટલે આમ કે આમ તૂટી જાય છે. આ રીતનું તમે જોઈ શકો છો કે આ તૂટી ગયું છે. તો ડીલો ખેંચો એટલે એ આડું મૂળ જમીનમાં આ રીતનું આમ આડું હોય એટલે એ જમીનમાં રહી જાય છે અને ડીલો પાછો આ મૂળમાંથી પાછો ઉગે છે. તો તમે જોઈ શકો છો કે આ મૂળ તમે વાવી દો એટલે એમાંથી કમ્પ્લીટ ડીલાની બીજી ગાંઠ ફૂટે છે. એટલે આપણે આમ કે આમાં ખેંચી લઈ કે આમ ખેંચી લીધો, પણ જે આડું મૂળ મેં તમને દેખાડ્યું, આ રહી આડા મૂળ એ જમીનમાં રહી જાય છે, એના લીધે એમાંથી બીજી ફૂટ નીકળે છે. એટલે ડીલો બહુ અઘરી વસ્તુ છે. તો એની માટે ઉપાય મેં તમને દેખાડ્યો કે એની માટે તમને ઉપાય દેખાડું છું કે આપણે જે વરસાદ ચાલુ હોય જ્યારે ચાલુ વરસાદે તમે આને ઉપાડી લો તો અમુક ટકા ગાંઠું આવી જાય છે. જો કે જમીન લીલી હોય ત્યારે પણ આવી જાય, પણ જમીન લીલી હોય ત્યારે આવી જાય પણ એનું બળતું નથી, કારણ કે તો એમાંથી નીકળે. એનું કારણ શું છે કે ચાલુ વરસાદે તમે ડીલો ઉપાડી લો તો જે ગાંઠ નીકળી જાય એમાં જે ખાડો થાય છે એમાં પાણી ભરાયેલું રહેશે. ચાલુ વરસાદે તો પાણી ભરાઈ જાય, એના લીધે ડીલો ઉગતો નથી, બાકી ડીલો ઉગે છે. અને આપણે એમથી સૂકી વરસાદ થઈ ગયો અને 2 દિવસ પછી ઉપાડી તો એમાં પછી પાણી ના ભરાતું, એટલે ડીલો આ સાઈડ આડી ગાંઠું હાલેલું હોય એમાંથી ડીલો બહાર નીકળે છે. બાકી ચાલુ વરસાદે તમે ઉપાડી લો તો એના લીધે ડીલો અંદર પાણી ભરાઈ જાય એટલે એ ગાંઠ પાંગડી આગતી નથી અને સુકાઈ જાય છે, બળી જાય છે. અને ખેડૂત મિત્રો, આજે આપણે બીજો ઉપાય હું તમને દેખાડીશ કે બીજો ઉપાય એનો એ છે ડીલાનો કે આપણે ઉનાળું પિયત ન કરેલું હોય અને જેને ઝાઝી ડીલાવાળી જમીન હોય, ઝાઝો ડીલો નીકળેલો હોય, એને આપણે હર હાક નાખવાનું અને હર હાકી અને જમીનને 4-5 દિવસ પડી રાખવાની અને 4-5 દિવસ પડી રાખી અને પછી એમાં રોટોવેટર મારી દેવાનું અને રોટોવેટર મારી અને એકદમ જમીન ઝીણું રોટોવેટર મારી દેવાનું અને પછી એમાં દાંતી મારવાની, જેથી કરી અને જે ગાંઠું રહી એ દાંતી મારીને એકદમ બહાર આવી જાય છે અને સુકાઈ જાય છે. તો મિત્રો, હજી એકદમ દાંતી મારે નહીં પતે અને પછી એને પાછું થોડાક દિવસ થાય, 5-7 દિવસ થાય એટલે બીજી દાન દાંતી મારવાની. એ રીતે ઓછામાં ઓછી 3 વખત દાંતી મારવાની અને 3 વખત દાંતી મારો અવર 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 5, 7, 8 દિવસના અંતરે અંતરે, તો આ ડીલો એકદમ આ ડીલાની ગાંઠ સુકાઈ જાય છે અને જમીન મહિનો દિવસ તપે તો આ ડીલો જાય છે. બાકી આનો કોઈ ઉપાય નથી. બાકી અત્યારે જેમાં મગફળી હોય એમાં તો ડીલાનું જોર વધી જાય છે, કારણ કે મગફળીવાળામાં આપણે ટ્રેક્ટર નહીં ચાલતું અને આમાં તો કપાસમાં આપણે ટ્રેક્ટર બેક્ટર ચાલે એટલે થોડુંક ચોખ્ખું થઈ જાય છે. બાકી મગફળીવાળામાં તો ખાસ ડીલો બહુ વધી જાય છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં એટલું જ. તો જે ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જણાવો કે વિડીયો તમને કેવો લાગ્યો અને લાઇક આપી દેજો વિડીયોને. તો બસ આવા અવનવા વિડીયો માટે ચેનલમાં તમે બન્યા રહો. તો વિડીયો જોવા બદલ તમારા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.